નમસ્કાર મિત્રો, વાસ્તુશાસ્ત્ર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ ખાસ કરીને ચાલીસ વાસ્તુ નિયમો. તો મિત્રો, વિડીયો ધ્યાનથી સાંભળજો. નંબર એકની વાત કરીએ તો પૂજા રૂમની સફાઈ તમારે દર શનિવારે જરૂર કરો અને ગંગાજળ છંટકાવ કરો, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે. નંબર બે, જ્યારે પણ મંદિરમાં સાફ સફાઈ કરો છો ત્યારે ભગવાનનો ફોટો ખાસ કરીને જમીન ઉપર કદી ન રાખવો. નંબર ત્રણ જોઈએ તો મંદિરનો દીવો તમારે રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ, નહીંતર વાસ્તુ દોષ લાગી શકે છે. નંબર ચારની વાત કરીએ તો પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકવો જોઈએ. આખા દિવસ દરમિયાન જ્યારે તમે પૂજા નથી કરી રહ્યા ત્યારે તમે પડદો તમારે ઢાંકી દેવાનો છે. નંબર પાંચ, પૂજા રૂમમાં પ્રતિદિન તમારે રોજ એક કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને જે ખરાબ નજર લાગેલી હોય છે તે તરત નષ્ટ થઈ જાય છે. નંબર છની વાત કરીએ તો પૂજામાં શંખનો બહુ મહત્ત્વ હોય છે, બહુ ખાસ મહત્ત્વ હોય છે. એટલા માટે તમારે પૂજા રૂમમાં શંખ રાખવો જ જોઈએ. નંબર સાતની વાત કરીએ તો પૂજા કક્ષમાં ખાસ કરીને શુભ અને સાત્વિક રંગ, જેમ કે આપણે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો જ હંમેશા ઉપયોગ કરવો જોઈએ. નંબર આઠની વાત કરીએ તો મિત્રો, ઘરના દક્ષિણ કે પશ્ચિમ દિશામાં જ પૂજા રૂમ બિલકુલ ન લગાવવો જોઈએ. મિત્રો મિત્રો નંબર નવ જોઈએ તો આરતી, દીવો અથવા અગ્નિ કે પૂજા જેવા પવિત્રતાના પ્રતીક સાધનોમાં મોં વડે કદી પણ ફૂંક મારીને તે દીવો ઓલાવશો નહીં, નહીંતર તમને વાસ્તુ દોષ લાગી શકે છે. હા મિત્રો, નંબર દસની વાત કરીએ તો મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી તમારે દક્ષિણ કે પૂર્વમાં રાખવી, કારણ કે અગ્નિકોણમાં દક્ષિણ દિશાએ કે પૂર્વ દિશાએ રાખવાથી સકારાત્મક વિચાર આપણા સિદ્ધ થાય છે. નંબર અગિયાર, વાસ્તુશાસ્ત્રમાં ખાસ કરીને પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે.
દરેક ઘર, ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખવું જોઈએ. તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભદાયી માનવામાં આવે છે. આ મિત્રો, પૂર્વ દિશા તરફ મુખ રાખીને જ પૂજા કરવાથી સુખ ફળ મળે છે. તે ખૂબ જ ચમત્કારી ઉપાય છે મિત્રો, તો આ જરૂર કરવું જોઈએ. અને ઈશાન ખૂણો કોઈને ના ખબર હોય તો તમે ગૂગલ પણ કરી શકો છો. નંબર બારની વાત કરીએ તો ઘરમાં સવારે થોડા સમય માટે તમારે ભજન ગીત અવશ્ય વગાડવા જોઈએ, તેનાથી ઘર સારું રહે છે. નંબર તેરની વાત કરીએ તો ઘરમાં સાવરણીને હંમેશા તમારે સંતાડીને રાખવાની છે, એવી જગ્યાએ રાખવાની છે જ્યાં કોઈ પણ વ્યક્તિ આવતા જતા પગ ન અડતો હોય અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો અને તેને ખાસ કરીને તમારે કદી પણ ઊભી સાવરણી ક્યારેય નથી રાખવાની. નંબર ચૌદની વાત કરીએ, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક જગ્યા નક્કી કરો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેર વિખેર કરવાથી અથવા ઊંધા ચતા રાખવાથી તેનાથી ઘરમાં પ્રોબ્લેમ્સ આવી શકે છે, અશાંતિ ઉત્પન્ન થઈ શકે છે. તો મિત્રો, આ ખાસ તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે આના કારણે માતા લક્ષ્મી ક્યારે પણ તમારા ઘરમાં વાસ કરતા નથી. મિત્રો, નંબર પંદરની વાત કરીએ તો ક્યારેય પથારી પર તમારે બેસીને જમવાનું ના જમવું જોઈએ. આમ કરવાથી ધનના પ્રોબ્લેમ પડે છે, ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ત્યાંથી ચાલ્યા જાય છે. તો મિત્રો, શક્ય હોય તો રસોડામાં અથવા જમીન પર બેસીને જ ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિ ધન ધાન્યથી ભરેલું રહેશે અને ક્યારે પણ તમને ધનની કમી નહીં આવે. નંબર સોળની વાત કરીએ તો મિત્રો, જેમ બને તેમ કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ ખાસ કરીને ઘડિયાળ એટલે કે બંધ ઘડિયાળ દિવાલ પર ન રાખો. જે ઘડિયાળ કામ ના કરતી હોય તેને તમે બદલી નાખો અથવા તમે જેમાં સેલ પૂરા થઈ ગયા હોય તો તમે સેલ નાખીને તેને ચાલુ કરો. તેનાથી બંધ ઘડિયાળ હોય તો અલક્ષ્મીનો વાસ થાય છે. નંબર સત્તરની વાત કરીએ તો નવી સાવરણીનો ઉપયોગ હંમેશા તમારે શનિવારે જ કરવો જોઈએ. નંબર અઢારની વાત કરીએ તો ઘરમાં ક્યારેય ખાસ કરીને કરોળિયા ન થવા દો, નહીંતર તમારા કર્મ, તમારા ભાગ્ય બંને એક સાથે બગડવા લાગશે. દરેક કામમાં તમને પ્રોબ્લેમ આવશે, બાધા આવવા લાગશે.
નંબર ઓગણીસની વાત કરીએ તો મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવેલું હોય તો તેની નીચે ક્યારે પણ તમારે બિસ્તર એટલે કે પથારી નથી કરવાની, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. અને કોશિશ કરો કે બીમ ઉપર કોઈ પણ વસ્તુ તમારે રાખવાની પણ નથી, ત્યાં બેસવાનું પણ નથી અને સૂવાનું પણ નથી. મિત્રો, નંબર વીસની વાત કરીએ, જો તમારા ઘરનો કોઈ પણ સદસ્ય બહુ બીમાર રહેતો હોય તો ઘરમાં તમારે સેંધા મીઠાથી પાણીથી પોતા કરો, તેનાથી ઘરમાં નેગેટિવતા દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થઈને જે વ્યક્તિ બીમાર છે તેને સારું ફીલ થશે. નંબર એકવીસની વાત કરીએ, વાસ્તુ અનુસાર જોઈએ તો સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ તમારે પગ રાખીને સૂવું જોઈએ. આ દિશા માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિનો પ્રાપ્ત થાય છે. મિત્રો, નંબર બાવીસ જોઈએ, જો તમારા ઘરમાં વધારે દવાઓ છે, તેમાંથી પણ દવાઓ છે જે તેની જરૂર ના હોય તો તેને તમે ફેંકી દો. આમ ના કરવાથી તમારા ઘરમાં હંમેશા બીમારી રહેશે, બીમારીનું આમંત્રણ આપતો રહેશે. નંબર ત્રેવીસ, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, બીજું એકાગ્રતા અને ત્રીજું સ્વાસ્થ્ય સારું રહે છે. તો મિત્રો, આ ત્રણ ફાયદા માટે તમારે પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવું જોઈએ, કારણ કે મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે અને તે કરવાથી પણ વાસ્તુદોષ પ્રમાણે છાત્રોને ખાસ કરીને એકાગ્રતામાં વધારે જરૂર હોય છે, તો છાત્ર લોકોને આ રીતે સૂવું જોઈએ, પૂર્વ દિશા તરફ માથું રાખીને હંમેશા સૂવું જોઈએ. મિત્રો, આ હતો વિડીયો જે મારે તમને ઉપાય કહેવાના હતા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને નીચે કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ સદા તમારા પર બનેલા રહે. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.